દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વરસાદ વરસાવીને તારાજી સર્જી છે. નવસારી સહિતના જિલ્લાઓમાં મેઘરાજાને વરસાદને કારણે, તાંડવને કારણે ભારે માત્રામાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. નવસારી શહેર અને જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ ઉપરવાસમાં વરસી રહેલા ધોધમાર વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડીતૂર બનતા નવસારી શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, જે હાલ અઠ્યાવીસ ફૂટ આસપાસ વહી રહી છે, જેને કારણે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને લોકોને પણ સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. હાલમાં નવસારી જિલ્લાના દસ વિસ્તારમાં પૂરના પાણી ફરી વળતા લોકો પોતાના ઘર છોડવા મજબૂર બન્યા છે. શહેરના આ વિસ્તારમાં ઘર હોય કે દુકાન હોય, તમામ જગ્યાએ પાંચથી સાત ફૂટ પાણી જોવા મળી રહ્યા છે. પૂર્ણ નદીના આવેલા ઘોડાપૂરના કારણે નવસારી સુરત હાઈવે સહિતના અનેક કેટલાક વિસ્તારો બંધ કરવાની નોબત આવી ગઈ છે. સુરત, વડોદરા બાદ હવે નવસારીમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. નવસારી જિલ્લામાં હાલ ધોધમાર વરસાદ તો નથી, પરંતુ ડાંગ સહિતના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નવસારી જિલ્લા જિલ્લામાં આફત આવી પહોંચી છે. નવસારીમાં પૂર્ણ નદીની સપાટી વધવાથી નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. ખાસ કરીને પૂર્ણ નદી કિનારે કાંઠાના વિસ્તારોમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. શહેરમાં આવેલા ભેંસતખાડા વિસ્તારમાં પૂર્ણ નદીના પાણી ફરી વળ્યા છે. આ ઉપરાંત બીજ પર કેટલાક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે, તેથી શહેરનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નવસારીની અનેક સોસાયટીઓમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. શહેરના કાલિયાવાડ વિસ્તારમાં આવેલ શાંતિવન સોસાયટીમાં કેડસમાં કેડસમાં પાણી ભરાતા અનેક લોકો ઘરના પહેલા માળે રહેવા મજબૂર બન્યા છે. સતત વધી રહેલી સપાટીના કારણે શહેરના કેટલાક વિસ્તારોની સોસાયટીમાં ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પૂર્ણ નદીના ભયજનક સપાટીથી સાઠ ફૂટ ઉપર પહોંચી જતા શહેરના પાંત્રીસ હજારથી વધુ લોકો પ્રભાવિત થયા છે, જ્યારે એકસો પચાસથી વધુ સોસાયટીઓમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. બે ફૂટથી લઈને આઠ ફૂટ સુધીના આ પાણી હાલ જોવા મળી રહ્યા છે, જ્યારે આ પાણી ભરાઈ જવાને કારણે હાલ લોકો કફોડી સ્થિતિમાં મુકાઈ ગયા છે.